રાહ જોવાનો અંત આવ્યો છે. પ્રેમ, સંગીત અને ભાવનાની એક નવી લહેર આવી ગઈ છે. આવા દે ટ્રેલર હવે રિલીઝ થયું. નિર્માતા જસવંત ગંગાણી અને લેખક અને દિગ્દર્શક નિહાર ઠક્કર તરફથી એક હૃદયસ્પર્શી વાત આવે છે, જ્યાં સંસ્કૃતિઓ ટકરાય છે, દ્રષ્ટિકોણ બદલાય છે અને તેમાં પ્રેમ તેનો સાચો અર્થ શોધે છે. પરીક્ષિત તામલિયા અને કુંપલ પટેલ અભિનીત એક શક્તિશાળી જોડી સાથે દરેક ફ્રેમમાં ઊંડાણ લાવે છે. યુવા પ્રેમીની દુનિયામાં ઉદ્ભવના સાક્ષી બનો. ટ્રેલર લાઈવ છે, અંદર આવો, અનુભવ કરો. ત્યારે આના નિર્માતા છે ગંગાણી મોશન. ત્યારે જે આગામી દિવસોમાં ગુજરાતી ફિલ્મ જગતમાં રાહ જોવાનો અંત આવ્યો છે, કેમ કે આવા દે મૂવી રિલીઝ થઈ રહી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પ્રીમિયર શો જે યોજાયો તેમાં આવા દે મૂવીના કલાકારો, તેમને સાંભળો.
આવા દે ફિલ્મનું આજે જે પ્રીમિયર છે અમદાવાદમાં, અને એમાં તમે તમારા રોલ વિશે અને તમારા નામ વિશે આજે માહિતી આપશો કે અમારા દર્શકોને આપનું આ ફર્સ્ટ મૂવી છે, તો કેવો એક્સપિરિયન્સ રહ્યો અને ડિરેક્ટર તરફથી કેવો સપોર્ટ રહ્યો, તમારા સાથી આર્ટિસ્ટ તરફથી પણ કેવો support?
Okay, first of all, thank you so much બધાને. નમસ્કાર અને મારું નામ કુંપલ છે. આ ફિલ્મમાં હું જાહ્નવીનું કેરેક્ટર પ્લે કરી રહી છું. જાહ્નવી એક સંસ્કારી, જિદ્દી છોકરી છે અને એ ભણવા માટે બહાર જાય છે. ભણીને પાછી પોતાના વતનમાં આવે છે અને ત્યાં એ એક સેલ્ફ મેડ એન્ટરપ્રિનર છે, પાર્ટ ટાઈમ ઇવેન્ટ મેનેજર છે અને સોશિયલ વર્કર છે અને એને પોતાની એક ટેલેન્ટ એજન્સી ઓપન કરી છે. એ એજન્સી થ્રુ એની આસપાસ જેટલા પણ લોકો છે, જેટલા પણ ટેલેન્ટ્સ છે, એ ટેલેન્ટ્સને આગળ લાવવા માંગે છે કે જેથી કરીને લોકોને જે પણ કંઈ એમની લાઈફમાં કરવું છે, ડાન્સ કરવું છે, સિંગિંગ કરવું છે, તો કંઈક સ્ટેજ મળે અને આખા ભારતમાં પોતાની એજન્સીનું એક નામ બને. આ ટાઈપનું એક કેરેક્ટર છે. Yes, this is my first film અને મારું એક ડ્રીમ હતું કે ગાંગાની પ્રોડક્શન હાઉસ સાથે મારે 2017થી કામ કરવું હતું, જે સપનું આજે 2025માં પૂરું થયું છે. એટલે આ પ્રોડક્શન હાઉસમાં કામ કરતા કરતા મને આ કામ કરવા માટે 8 વર્ષ લાગ્યા છે અને ડિરેક્ટર સાથે બહુ જ સરસ એવો રેપો હતો. એમને મને જે રીતે ગાઈડ કરી હતી એ પ્રમાણે મેં આ ફિલ્મમાં કેરેક્ટર પ્લે કર્યું છે.
આવા દે ફિલ્મનું આજે પ્રીમિયર છે.
જી.
ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
જી.
શું કહેશો એ વિશે?
પહેલા તો આપ સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપ લોકો દર વખતે ઉત્સાહ વધારવા અમારા લોકોનો આવી જાઓ છો, એના માટે ખૂબ ખૂબ આભાર. મને લાગે છે આપણો જે ઉત્સાહ છે અત્યારે, ગુજરાતી પ્રેક્ષકોનો પણ એવો જ ઉત્સાહ છે ગુજરાતી ફિલ્મ પ્રત્યે. તો એક નવી વાનગી, એક નવી પેશકશ લઈને આવી રહ્યા છીએ મિત્રો સુધી, ગુજરાતી ઓડિયન્સ સુધી. અમને ખાતરી છે કે ફિલ્મ સરસ હશે તો ગુજરાતી ઓડિયન્સ એને બીજી બધી ફિલ્મોની જેમ વધાવી લેશે અને અમે સારી ફિલ્મો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું.
ફિલ્મમાં આપના પાત્ર વિશે શું કહેશો?
આ પાત્રનું નામ છે જયમીન પંચવતિયા અને યુરોપમાં એક એનઆરઆઈ છે, મૂળ ભારતીય પણ ત્યાં મોટો થયેલો, આમ નામનો ભારતીય પણ ત્યાંના વિદેશી બધા જ ગુણ છે એનામાં. અને ઇન્ડિયા અનાયાસે આવવાનું થાય છે, ભારત આવવાનું થાય છે. બહુ રંગીલો મિજાજ વાળો કેરેક્ટર છે, ખૂબ ફ્લેમબોયન્ટ છે. ભારત આવે છે ને એની સાથે સાથે જે કઈ કિસ્સાઓ અને ઘટનાઓ ઘટે છે અને પછી શું ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે, એની આ વાર્તા છે આવા દે.
તમારી ફિલ્મમાં આવવા દેમાં જે હિરોઈન તરીકે તમારી સાથે છે, એમની ડેબ્યુ મૂવી છે, તો એમને જે તકલીફો પડી શૂટિંગ દરમિયાન, તો એમાં તમે એમને કેવો સપોર્ટ કર્યો?
જી. હવે મેં કેવો સપોર્ટ કર્યો એ તો કુંપલ વધારે કહી શકશે. બાકી આ તો એવું થાય કે આત્મશ્લાઘા કે મેં આટલો સપોર્ટ કર્યો, પણ મને એવું લાગે છે કે ખૂબ મહેનતુ, ખરેખર ખૂબ મહેનતુ. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મેં બહુ જ બધું હિરોઈન સાથે કામ કર્યું છે અને બધાની કંઈક અલગ ને અલગ ટેલેન્ટ છે, પણ કુંપલ જેટલી હાર્ડવર્કિંગ એક્ટ્રેસ મેં બહુ ઓછી જોઈ છે અને ખૂબ મહેનતુ છે, ખૂબ ઓનેસ્ટ છે. અને I think એનાથી વધારે બીજું શું જોઈએ જ્યારે માણસ ઓનેસ્ટ અને મહેનતુ હોય તો મજા આવે.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપવા માંગશો?
ગુજરાતી પ્રેક્ષકોને એ જ મેસેજ આપવા માંગીશ કે આપ લોકોના મીડિયા મિત્રો થકી એટલું જ કહેવા માંગીશ કે આપ લોકોએ ગુજરાતી ફિલ્મોને ખૂબ બધો પ્રેમ આપ્યો છે, એના માટે દિલથી આભાર. એ ફિલ્મ અમારી હોય, બીજા કોઈની હોય, એનાથી ફરક નથી પડતો. ગુજરાતી ફિલ્મ હોવી જરૂરી છે. બસ આવી જ રીતે સારી ગુજરાતી ફિલ્મો આવે તો એને વધાવતા રહેજો, પ્રેમ આપતા રહેજો અને અમને વધારે મહેનત કરવાનું બળ આપતા રહેજો. Thank you so much.
છે. આ એ ટાઈમ છે જ્યારે ગુજરાતી ફિલ્મ લાલો 70-75 કરોડ ક્રોસ કરવા જઈ રહી છે, જે આખા ગુજરાત માટે બહુ ગર્વની વાત કહેવાય, સાચું કહું. એટલે સુવર્ણ યુગ તો કહેવાય જ. અને મને એવું લાગે છે કે આ સુવર્ણ યુગની શરૂઆત છે અને અમે પણ આનો હિસ્સો બનવા માંગીએ છીએ. કઈ રીતે કે જેમ લાલાને તમે લોકોએ માણી વધાવી, અમારી એવી ઈચ્છા છે કે તમે આ ફિલ્મને પહેલાં જુઓ અને જો તમને ગમે તો તમે આને માણો, વધાવો અને બીજા લોકોને પણ કહો કે આ ફિલ્મ જોવા આવે. આ 100% શુદ્ધ દેશી ગુજરાતી ફિલ્મ છે, જેમાં ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે, સારી એક્ટિંગ છે, સારા એક્ટર્સ છે, સારા લોકેશન છે અને ખૂબ સુંદર મ્યુઝિક છે. તમને મજા આવશે જ.
આવવા દે પિક્ચરના પ્રોડ્યુસર
જી.
એમનો પરિચય આપે અને આ પિક્ચરની સ્ટોરી સાંભળ્યા પછી તમને આ પિક્ચર પ્રોડ્યુસ કરવાનો કઈ રીતે વિચાર આવ્યો એ થોડુંક જણાવો અમારા દર્શકોને.
જી. મારું નામ જશવંતભાઈ ગાંગાણી છે. મારી કંપની ગાંગાણી ફિલ્મ પ્રોડક્શન 25 વર્ષથી છે. બહુ બધી સુપરહિટ ફિલ્મો આપણે આપી છે અને આ વખતે ગાંગાણી ફિલ્મ પ્રોડક્શનની સાથે જાની ફિલ્મ, એટલે કે જીતેન્દ્રભાઈ જાની, મારા મિત્ર બાજુમાં જે ઊભા છે, એ ફર્સ્ટ ટાઈમ મેં આ વખતે મારી સાથે પાર્ટનરમાં જોડાયા છે. અને આવવાદેની વાર્તા આજના યુથને ટચ થાય, લવ સ્ટોરી, મ્યુઝિકલ, અદ્ભુત દરેક કલર છે, આપણી પરંપરા છે, આપણા ઇમોશન છે, આપણા સંબંધોની ગરિમા છે. અને પહેલી વખત writing and director Nihar Bhatt, Niharbhai Thakkar, sorry, Bhatt નહીં, નિહારભાઈ ઠક્કર કરી રહ્યા છે, જે ભાવનગરના જ છે અને વસુ તમારા મિત્ર છે. એટલે આ વખતે રાઇટર ડાયરેક્ટરની લગામ નિહારભાઈને સોંપી છે અને પિક્ચર અદ્ભુત બની છે. અને લોકોએ જે ગાંગાણી ફિલ્મ પ્રોડક્શન ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અડીખમ રહેશે એવો મને આત્મવિશ્વાસ છે. Thank you very much.
આપે સાંભળ્યા હતા ગુજરાતી ફિલ્મ મૂવીમાં આવા દે નામની જે મૂવી આગામી દિવસોમાં ટેલિકાસ્ટ થવા જઈ રહી છે, તેના કારણે અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.